આજે તો આખી રાત ટાપુ માર્યા ના હોય એવા ખેલ કર્યા.
બધાથી કાંઈ બાજ નો થવાય.
તો કહાની કઈક એવી છે, આજની રાત આપણે કાઢવાની છે એક ટાપુમાં. એટલે આપણે આવી ગયા નદી કિનારે ને વાહે વાહે આવી ગયા આપણા માણસો સામાન લઈને. ને અહીંયા તો પવન એટલો તો બોટે અમારી ઉડી જતી હતી, માન પકડી. પછી વિડીયો નું સ્ટાર્ટ કરી દીધું અહીંથી. આ એક્સપેરિમેન્ટ મારી જિંદગીનો સૌથી મોટો એક્સપેરિમેન્ટ થવાનો છે. આખી રાત આપણે નાનકડા ટાપુમાં રહેવાનું છે, બહુ અઘરું છે. પછી અમે ટાપુમાં જવા માટે એક પછી એક ચડવા માંડ્યા ને અમારી બોટ ધીમે ધીમે ચાલુ થઈ ગઈ. ને પછી થોડીક વારમાં તો મારા હાથ દુખવા માંડ્યા, એટલે પછી આ દીવાને આંકવા દઈ દીધી. અને પછી અમે વચ્ચે પૂગ્યા ને ફૂલ પવન, કોઈ વાતે બોટ હાલે નહીં, હલવાણા અમે તો. પછી આ દીવો તો ફાયર બ્રિગેડમાં ફોન કરવા માંડ્યો, અમને કોઈક બચાવો. અમને પાછું બે માંથી એક એને તરતાય નતો આવડતો. દીવો મને કે હવે શું થાય આપણું? મેં કીધું તારી ને મારી પાસે હવે એક જ રસ્તો છે. પાપ તારો પોકાર દીવા તું સમય તારો સંભાળ રે ઓ જી, એ તારી નાવડીને ડૂબવા નહીં દઉં, એ તારી નાવડીને ડૂબવા નહીં દઉં. તા તો દીવો ફૂલ મોજમાં આવી ગયો ને દાંત કાઢવા માંડ્યો. ને પછી ઘરના વેફર ઠપકારી. ને પછી મિલન આવીને એક પછી એક કરીને અમને બાયણા કાઢ્યા. ને પછી અમે ગમે એમ કરીને ટાપુએ પહોંચીને હુઈ ગયા. આ હું એવું લાગે તમને? ઘડીક વાર થયું હતું કે અહીંયા જગ્યા ખરાબ છે, આગળ હાલો, અહીંયા ભૂત થાય છે. એ બધું તો માંગ્યું, આવું કોણ લઈ આવ્યું? એ તારા જ કામ હોય. એ વાતને લઈને અમે બથો બથ આવ્યા. અને પછી માન સમાધાન કર્યું. એક તો જગ્યા ખરાબ હતી ને એક તો અહીંયા નીચે કાંકરા એવા લાગતા હતા. હું તો પછી બોટમાં હુઈ ગયો. તો.